મિત્રો, તો મિત્રો, આ 7 વીઘાનું જીરું છે. આમાં વાયુ તું 2.5 કિલો. તો આમ વધારે ખાટું નહીં, વધારે આચું નહીં, આમ માપે ઉગવામાં ઉગ્યું હતું. તો આમાં દાણો એ બેસી ગયો એ સારો. હવે તો લગભગ 70-65 દિવસનું થયું છે. આમ જોવે એટલે કેવું દાણો સારો દેખાય. કિસ્મતનું કામ હે, આ આટલું થઈ જાય તો વાંધો ના આવે. આટલું જીરું છે સારું. ભગવાનની દયાથી આટલું આટલું જીરું આવું થયું હે. બાકી તો અમુકને થાવું જ જતા રહ્યા, ખેતર બગડી ગયા, ઉકારા આવી ગયા. આ સામે દેખાય એ ખેતરમાં કેવું કેટલું 2 વીઘા જેવું, 2, 4-5 વીઘા જેવું જીરું જતું રહ્યું, હુકારો આવી ગયો. પછી આ બાજુ એક ભાઈનું એ ખેતરમાં એ હુકારો આવી ગયો હોય, એને અડધું ખેતર થવા આવ્યું હોય, જતું રહ્યું જીરું. આપણે તો મિત્રો આમ ભગવાનની દયાથી સારું હોય, એટલો બગાડ નહીં, એટલે સારું છે. બાકી તો આને કેટલું જતું રહ્યું આ ખેતરમાં સામે દેખાય એ ભાઈનું એ કેટલી બધી મહેનત કરી કરીને તૂટી ગયા બિચારાને, ખર્ચો ના પડે એટલું જતું રહ્યું જીરું.
મિત્રો, આમાં તો દવાનો છંટકાવ તો ત્રણ ત્રણ વાર છાંટી છે દવા. તો મચ્છીની સિવાય બીજી દવા કંઈ છાંટી નહીં હજી. એકવારનો ગેલેરીઓ લગભગ 6-7 દિવસ થયા ગેલેરીઓ છાંટ્યા.